હેલો મિત્રો, Divyesh Family Vlogમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. શું તમને ક્યારેય લાગ્યું છે કે તમારી આસપાસ સમસ્યાઓ છે અને તમને તેમને ટાળી શકતા નથી અને તમારે હાર માનવી પડશે? અમે તમને ફક્ત એટલું જ કહીશું કે તમારે આવી પરિસ્થિતિમાં શું કરવું જોઈએ. એક સમયે સાંજનો સમય હતો. જંગલમાં કાળા વાદળોથી ઘેરાયેલું હતું. કાળા વાદળોના કારણે જંગલમાં વીજળી પડી હતી અને જંગલમાં આગ લાગી હતી. એક સુંદર સોનેરી પડિયાવાળું હરણ તે જંગલમાં રહેતું હતું. તે પાણી પીવા માટે સાંજે નદી કિનારે આવી. તે સમયે તેણે નદીની અંદર તેની ચિંતિત પર્યાયો જોઈ. તેના ચહેરા પર ચિંતા હતી, કારણ કે તેનું ઘર જંગલની આગમાં બળી ગયું હતું અને તે તેના બાળકોને જન્મ આપવાની હતી. તે હરણ 3 મહિના માટે ગર્ભવતી હતી અને તેણીને પ્રસવ પીડા પણ થવા લાગી હતી. પછી તે હરણે વિચાર્યું કે તેણે આ નદીના કિનારે સારી જગ્યાએ તેના બાળકોને જન્મ આપવો જોઈએ. અચાનક હરણને નદીના કાંઠે ઝાડીમાંથી થોડો અવાજ સંભળાયો. પછી જ્યારે તેણે તેને ત્રાંસી આંખોથી ઝાડીઓ તરફ જોયો ત્યારે તેણે એક પડછાયો જોયો. તે ઝાડીમાં એક શિકારી શિકાર કરવા માટે પોતાની બંદૂકમાં ગોળીઓ વરસાવી રહ્યો હતો. તે હરણનો શિકાર કરવાનું વિચારતો હતો. હરણ પહેલાંથી જ ખૂબ ગભરાયેલું હતું અને તે શિકારીને જોઈને વધુ ગભરાઈ ગયો. હિરણીએ મનમાં ધીમે ધીમે ભાગવાનો વિચાર કર્યો. તેણીએ ભાગવાનું શરૂ કર્યું. તેણે જોયું કે તેણીનું મૃત્યુ તેની સામે ઊભું છે. એક ભયાનક સિંહ તેની સામે ઊભો હતો. તે સિંહ પણ તે હરણને પોતાનો શિકાર બનાવવાનું વિચારી રહ્યો હતો. હરણએ આસપાસ જોયું, જેમાં એક બાજુ શિકારી ઘેરાયેલો હતો, બીજી બાજુ સિંહ, ત્રીજી બાજુ જંગલમાં આગ અને ચોથી બાજુ નદી હતી. હારની ચારો બાજુથી ઘેરાયેલી હતી. તેણે પોતાની જાતને વિચાર્યું કે આ નદી પાર કરવી તેની બસની વાત નથી. પાછળ જંગલમાં આગ છે, એક તરફ શિકારી તેનો શિકાર કરશે અને એક તરફ સિંહ તેને પોતાનો ખોરાક બનાવશે.
હિરણીએ પોતાનો જીવ બચાવવા માટે ઘણું વિચાર્યું, પરંતુ કોઈ રસ્તો મળ્યો ન હતો. પછી હરણે પોતાની જાતને વિચાર્યું કે જો તેને મરી જ જવું છે તો તેણે શેનાથી ડરવું જોઈએ? ચારે બાજુ મૃત્યુ છે, હવે તમે ગૌરવ સાથે મરી જઈશ. જાણે હરણનું મન અટકી ગયું. આ વિચારીને હરણ શિકારીની સામે સ્તબ્ધ થઈ ગયું અને આંખો બંધ કરીને આ જીવન માટે ભગવાનનો આભાર માનવા લાગ્યો અને જીવન માંગવા લાગ્યો. પછી શિકારીએ તેની બંદૂકમાં ગોળીઓ ભરી દીધી અને તે હરણને તેના ખંભા પર બંદૂકથી નિશાન બનાવી રહ્યો હતો અને બંદૂક તેના ખંભા પર રાખીને ત્યાં એક વિચિત્ર ઘટના બની હતી. જંગલની આગમાં એક તણખલું નીકળ્યું અને તે તણખલું શિકારીની આંખમાં વાગ્યું. શિકારી આંધળો થઈ ગયો. શિકારી હરણનું લક્ષ્ય ચૂકી ગયો અને સિંહ તરફ વળ્યો. સિંહ ત્યાં ઘાયલ થયો અને ત્યાં પડી ગયો. વીજળીની ગર્જના સાથે ટીપાના રૂપમાં વરસાદ શરૂ થયો. વરસાદને કારણે મોસમ ખૂબ જ સારું બન્યું અને હરણ વરસાદને કારણે જંગલમાંથી આગ પણ બંધ થઈ ગઈ. આ મનોહર હવામાનમાં હરણે ત્રણ બાળકોને જન્મ આપ્યો. આપણે આપણા જીવનમાં શીખવું જોઈએ કે આપણે આપણા જીવનમાં મુશ્કેલીઓમાંથી ક્યારેય પાછળ ન હટવું જોઈએ. આપણા જીવનમાં સમસ્યાઓ આવશે, આપણે તેનો સામનો કરવો જોઈએ અને તેનાથી ડરવું જોઈએ નહીં. સમસ્યાઓનો ખુલ્લેઆમ સામનો કરો અને ભગવાન પર ભરોસો રાખો. ભગવાન દરેકને આશીર્વાદ આપે છે. આખી વાર્તા સાંભળવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.